આ બુઢિયાને હવે કઈ કેવું જોહે. હવે હવે આવડા આવડા છોકરા એમ કે વાંઢો વાંઢો, તો હવે કરવું હું?
એટલે પછી ઈ નો માને.
અરે માને હું નહીં, આંધ્રો તો છે નહીં માને તો ક્યાંક નદીમાં નાખી આવીશું, બીજું હોય હું.
હા હાલ કાક કરશું હાલ.
પછી ક્યાં કરશું એને ગોતવો ક્યાં અત્યારે? બુઢિયો કા આંધ્રો, પણ આંધ્રો ક્યાંય પગવારીને બેહતો નથી, ગાયમાં રખડા રખડે રખડા રખડે.
ઈ ઘરે જઈશે. હાલો આપણે એને ગોતી હાલો.
ઉભો રે, ઈ હશે વધુ ચોરે બેઠો છે. હાલ જાય.
ચોરે જાય.
આ તો મળી ગયા, કાંઈ કામ ના નથી, પગ દબાઈને હરખા. અને તને કીધું તું કે મેચ કર, મેચ કર, મેચ પૂરો થઈ જાય પછી મેચ ચાલુ કરીશ હું.
આ બાપુ નેટ ચોટી ગયું છે, નથી આવતું જો ને.
તારા પાસે તો એવા ને એવા બાના હોય.
એ આ બાબા કે આને કે નેટ મારું છોટી જાહે.
તારો તો આવ્યો આવ્યો મળી ગયા ને, કઈ ધંધો જ નથી. જ્યાં હોય ત્યાં નેટ ચોટી જાય ને ઓલો ચોટી જાય. શાંતિથી કઈ મેચ ન જોવા દીધો મને.
એને કે પાલી પેલા મારી વાત તો સાંભળે.
નથી તારી મારે કાંઈ વાત સાંભળવી નથી, તું અહીંથી બારો વયો જા જા.
બાપુ પેલા સાંભળો તો ખરી, સાંભળો ખરી, હું કહેવા માંગે.
તું કહેશો ને દીકરા એટલે એની વાત સાંભળો છો, બાકી એનામાં તો મને જરાય રસ જ નથી.
હા સાંભળો, હું બોલ.
હા બોલ.
આને કોક દીને ઉપાડીને નદીમાં નાખી આવ્યો.
જો એ એમ ભાઈ, તું મને લાકડી ગોતી દે એટલે એને ખેડી નાખું હમણાં.
ઊભો ઊભો
મારે ખાલી લાકડી ગોતી દે, મારી લાકડી
તું પેલા કામની વાત કરીને યાર.
પણ કામની વાત તો કરું, આંધળો સાંભળે તો થાય ને.
ઉભા ઉભા. નહીં નહીં નહીં, તમે બેસો, શાંતિથી બેસો.
મારી લાકડી દેતો તો મને. હા બોલ.
તારે હું વાત કરવી છે બીજી કઈ આગળ?
પણ ગામના છોકરા હવે વાંઢો વાંઢો કે.
તું મને આમ કવાડ કરવા તો હેઠો બેસી જતો. તું બોલ હવે બોલ.
પણ હું તમને એમ કઉ છું બાપુ કે ગામના છોકરા હવે તો વાંઢો વાંઢો કે, તમે મેચમાં પોણી જિંદગી પંચોતેર કાઢ નાખ્યા, પચી વયા જાહે તો.
પણ તો મળી ગયા, વાંધો હોય તો વાંધો જ કે ને. તને હું કઈ બે છોકરાનો બાપ કે? હે હે અમારી વાત સાચી છે કે ખોટી દીકરા?
પણ તમે
તું એક મારો ડાયો દીકરો, મારા સામે કઈ દી થયો જ નહીં. બાકી તું ને ઓલો કાળીઓ તો ક્યાં વયો ગયો?
હા હા હા,
હા, પહેરવા કપડા નથી, ભાડી અમને ભાડીઓ જ હોય છે.
સાંભળતો જ નથી, આંધળો વાત જ નથી સાંભળતો.
નથી તારું મારે કઈ સાંભળવું જ નથી. એને કે અહીંથી ભયો જાય અત્યારે, બરાબર? નકર હું પાડી દઈશ એક ભટક. તું મને લાકડી ગોતી દે ખાલી.
ઉભા ઉભા ઉભા. નહીં નહીં, લાકડી લાકડી નથી જોતી. તમે વાત તો સાંભળો, હું કહે છે, હું બોલ.
હા બોલ, શું કહેશો?
હા બાપુ, હું તમને એમ કઉ છું, તમે પંચોતેર મેચ જોવામાં કાઢ નાખ્યા, પાંચમાં તમે અધર વયા જાહો, મારું ક્યાંક નક્કી કરો.
હું અત્યારે વયો જઈશ ને તો ભૂત થઈને આવે, બાકી આને મળી જાય પૈણવા તો દઈશ જ નહીં.
હા બાપાને સમજાવી દો કે સમજાવી દેજે.
બાપુ પરિણામો તો ભલે યાર, સમજો
ના ના, તારે પૈણવું લાગે છે કા? એમ કરીને પૈણાવા પૈણાવા એટલે. હા હું સમજ્યા છો જોઈને તું મને લાકડી ગોતી
બાપુ, ઈ પહેણશે તો તો મારો વારો આવી છે. નહીં નહીં નહીં, હાલો હાલો, જવા દો જવા દો વાત.
હમણાં તું મને એને કે અહીંથી વયો જાય, હમણાં વયો જ જાય અહીંથી.
નહીં નહીં બાપુ, જવા દો જવા દો, ભૂલ થઈ.
એને કે વયો
કાંઈ વાંધો નહીં, તું બાપુને ટાઢા પાડ પછી વાત કરશું, નકર બાપાને હું ક્યાંક નદીમાં નાખી આવી.
તો મને લાકડી ગોતી દે તો વયો, તો તું મને લાકડી ગોતી દે છે ગાય એને ભાડિયાને એના એને બપોરે ખાવાય દેતો નહીં હો મારા ઘરમાં, તને કહી દઉં છું.
નહીં નહીં, તું જા. વયા ગયા વયા ગયા બાપુ. નહીં નહીં, આપણે આપણે મેચ જોઈએ પાછા, મેચ.
હા કઈ મેચ ચાલુ કરી. તારું નેટ આવ્યું કે નથી આવ્યું?
એ આ હા હા, રોનાલ્ડો ની બેટિંગ આવી.
હા રોનાલ્ડો એ તો ફૂટબોલ વાળો છે, તને એટલી ખબર પડતી નથી હે આંધળા?
એવું એવું છે.
હા, હરખું હોય જ.
આ કોણ છે? બુમરો, બુમરો હે, બુમરા હે.
હા હા બરાબર.
બોલિંગ આવી છે.
કેટલા રન થયા?
રન આ એકસો ને અઠ્ઠાણું છે
મને તો આંધળાને કઈ દેખાય જ નહીં.
બાપુ, એકસો ને અઠ્ઠાણું થયા, એકસો ને અઠ્ઠાણું થયા.
યાર આ ભાભાનું મારે શું કરવું? આંધ્રો હારો મેચ જોવામાંથી નવરો નથી થતો ને આપણે કઈ તો હામો પાછો બાંધવા દોડે છે. શું કરું હું? જો જોંડુ, મારે લગ્ન નો થયા ને તો તારાય લગ્ન નહીં થાય, તારા લગ્ન નહીં થયા ને તો આનાય લગ્ન નહીં થાય. તો બાબાને ગમે એમ કરીને ઝાડમાં એવો ફસાવો જો હે સાલાને ગમે એવી જગ્યાએ લઈ જાય ને સાલાને ધક્કો મારી દેવું.
લા એવું ના કરાય હવે.
તો સારી મને એક આમાં મિસ્ટેક દેખાય છે. ઓલી ટકલી છે ને, ટકલી જો બાપાને મારી નાખ્યા ને તો ટકલી આપણી માથે ચડી બેસી છે.
હા તો ઈ આપણી ઉપર કેસ કરી દે તો ઈ એકલો ખાહે બધો લાભ પછી.
નહીં નહીં, ટકલીને નથી ખાવા દેવાનો. ટકલી ગમે એમ કરીને ટકલીને મનાવવાની છે. પેલા ટકલીને મનાવશું પછી ટકલી બાપુને રાજી કરશે.
પછી બાપાનો.
ક્યાં? ત્યારે આપણા સ્થળે લઈ જવા. ઓકે.
Okay okay.
પાછે હું ઇસ્કોલ થયા દીકરા
આ અંબટી રાયડો દળદ ખાય છે નકરા.
તો ઓલા એ મળી ગયા, એ મારો મગજ ફેરવી નાખ્યો. અને પાછો આ મેચમાં કઈ મજા આવતી નથી.
આ હા
મારો હાડું પેટમાં બે દીથિયા બહુ ગડબડ જેવું લાગે છે હો.
અંગ્યાઓ ને બાપુ, જાવ ને તો મારો મગજ ફેરવો.
પણ ખાલી ખાલી સંડાસ તો લાગવી જોઈએ મને.
મોનો કોટો પી જાવ. ઓ સોરી, ઓલો ઓલો
કોટો તો છે ને મળી ગયા, મળી ગયા, ઓલી મળી જવાની હોય તારે હું મને મારી નાખવો છે.
અરે નહીં નહીં, મોનો કોટો નહીં, ઓલી ઓલી ઝાડાની ગોળી નથી આવતી એ પી જાવ ને.
હવે મને એવો લાગે છે તારે મને લઈ જવો પડશે હો. મારી લાકડી દે તો, લાકડી લાકડી ગોટી દે ને મારે જાવું જો. મને ભાવ લઈ ગઈ છે હો. કઈ લઈ જા જવા.
આ લપટનું
હા હા, પણ મને લઈ ગયા ભાવ હો.
અહીંથી સીધા વહી જાવ અહીંથી,
ખાઈ લે લા, ખાઈ લેતા એ પણ ગયો સાવ ત્યાં મને તને કહું કે મને ઘરે મૂકી જતો, મને રસ્તામાં મૂકીને વયો ગયા બોલ. હા.
અહીંથી સીધા વયા જાવ અંદર, વયા જાવ.
રસ્તો થોડો ખરાબ છે, ધ્યાન રાખજો, લપટી જાઓ.
પણ તમે મને કાંઈક ભજીયા ખવડાવતા ખવડાવતા મારું ઘોડું કઢવી નાખતા નહીં હો.
અરે
ઓલાનો તો ભરોસો તો કરતો જ નહીં, ભાડી એનો જણાય.
આ બાપુ વઘાણી વાળા ભજીયા હે, મજા જ આવી છે તમને. હાલો તો ખરી.
એક જ ભજીયામાં આવું જ ફૂટ.
હે
હા
હા,
તારા તારા ભજીયા તો હું ખાવા જ નહીં.
અરે હું તમને મારા હાથે ખવડાવી.
છે ને આ મારા આંધળા માટે એક માટે જ ભરોસો આવે, બાકી તો હું કોઈનો વિશ્વાસ કરતો જ નથી.
અરે હું તમને ખવડાવી બાપુ, તમે હાલો તો ખરી. એવા ભજીયા ખવડાવી, એવા ભજીયા ખવડાવી કે જિંદગીમાં કોઈ દી તમે પાછા ખાઈ નહીં શકો.
હા એટલે તારે હા મને મારી નાખવો છે હે?
નહીં નહીં, એવું એવું નથી કેતો બાપુ. અરે એવા ભજીયા હું તમને ખવડાવીશ કે આમ પેટ ભરીને તમે ખાઓ. હાલો હાલો,
ઓલો મને આમ ખેંચે ને તો આમ ખેંચે તો તમારે મને લઈ ક્યાં જવો છે હે?
આ બાજુ આ બાજુ બાપુ.
એટલે હું મને દેખાતું નથી એને તમારે મસ્તીઓ કરાવવાની છે હે?
એ તું દાંત કઢાઈ મને મને
ઓલો મારી વાંચી લુંગી ખેંચે છે.
એ લુંગી ખેંચમાં બાપુની લુંગી નીકળી જાય.
એ રેવા દે ને, મસ્તીઓ કરવા માટે બાપુ કઈ તમારા જેવડા હે? હાલો બાપુ, અહીંયા જરાક લપટવું છે બાપુ, જોજો.
બાપુની મસ્તી ના કરતા બાકી
હા લપટવું હોય ને તો તું લપટી જજે, પણ મને લપટવા દેતો નહીં. આ ઉંમરે હવે હેડ કઈ હાજર થાશે નહીં. એટલે લઈશ એટલે વાળી છે કઈ ખબર પડે.
તમારી બેહવાની વ્યવસ્થા થઈ ગઈ બાપુ, આવી ગયો તમારો ખાટલો. હાલો.
તમારા ભજીયામાં તો મારા કજિયા નીકળી ગયા છે.
અરે આવડા બની જાય બાપુ, હું હવે વાત કરો યાર.
ઓલા ખોટો તો નતો બોલતો ને કે ભજીયા ખવડાય છે તો ખરી ને.
અરે બધી ખવડાય, એક નંબર ઝેરીલા ભજીયા હે.
અને કઈક અહીંયા તો લાગે વચમાં શું છે
એ ખાટલો હે, આમ ફરી જાવ.
આટલો છે, ફરી જાવ.
હા હા, બેહી જાવ, ખોલી દ્યો એટલે બેહી જા. હા રેડે.
તો ભજીયાને કેટલી વાર છે હે?
ભજીયા હવે જો ઘાણો નાખી દીધો, તેલ ગરમ કરવા રાખ્યું છે ખાલી. હવે
ભજીયા ક્યાં ખવડાવવાના છે? આ કયા છે?
આ ઓલો આપણે ટબુડો.
ટબુડો. અરે ટબુડા તું અહીંયા આવી જા તો તારે ભજીયા ખાવાના છે હે? તને અહીંયા છંગાલામાં શું લેવા આવ્યા છે?
અરે એ તો કયું ના ઉતામળ કરે છે.
એલા ચમકુડા, આ તો કયા ભજીયા ખવડાવવાના છે?
હા, આ બાબા ને ભજીયા ને જ ખાવે, ક્યાં વડા ખાવા કે મેથી ના ખાવા?
એલા પણ આને કે ને બાપા બાપા શું કરે તારી બાપને હું મને ના શાવ કઈ તારા એવડા શાવ હે કઈ વાળવાની
એલા ટોસલાઈ કરમાં ને.
તો તોસડા જ કરે ને, તો બાબાએ કઈ કર્યું નથી ને હજી ભજીયા ની પડી છે.
માને નથી જરા.
કે
પણ એને તું ખાલી એકવાર મને પકડીને અહીંયા દે, પછી જો તો લાકડી એનો તૂટી જાય તા ઉઠી ન મારું ને તો મને કહેજે.
ના ના બાપુ,
તને તને હું પકડીને ક્યાં બાબા મેલી આવું?
ના ના એવું કઈ નથી કરવું બાપુ.
એને તો મને અહીંયા દે, મને ખાઉં છું હું એને લઈ લેતો અહીંયા.
હા તમે શાંતિ રાખો બાપુ, શાંતિ રાખો, શાંતિ.
શાંતિ હું હવે રાખે અહીંયા કઈ શાંતિની વાત જ ન હોય, કઈ ઇજ્જત માટે હોય છે પછી શાંતિ હોય. એને તું મને દે, તું લેતો હોય એને પકડ કઈ ગયો છે એ.
ના ના બાપુ, તમે શાંતિ રાખો, બની જાય હમણાં ભજીયા.
પણ તું છે ને જે હોય છે શાંતિ રાખો શાંતિ રાખો કરે, અહીંયા મને મસળિયા ફાડે તો હું મને ભજીયા નહીં ખવડાવ.
મચ્છરિયા તો નહીં ફાડે મચ્છરિયા તો અમને ફાડે.
કઈ હે તો અહીંયા લાઈટ પડી જશે હમણાં તો.
ઉભા રહ્યો.
રાત જ પડવા દ્યો ભજીયા ખાવાને, અહીંયા તો તમારું બીજું જ કઈક ખાવાનું છે.
એ જો તું એને
તું ઈ ક્યાં તું ક્યાં કરે તું?
એ ભાઈ,
હું ઊભો થઈ જાય છે ને તો હળી કાઢીને પકડી લઈશ હો, એને કહી દઉં છું, ભલે મને દેખાય નહીં.
ના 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 બાપુ, બીજું બીજું થાય એનું મતલબ એમ કે હજી બીજા પ્રકારના ભજીયા બનાવ્યા છે, સરપ્રાઈઝ છે.
હા હા, બીજા કે એ બીજા કયા ભજીયા એ ખાવાની મજા આવતી હશે ને.
એ કઈક નવીન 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 પત્તાના ભજીયા છે, મજા આવશે તમને. અરે એક નંબર.
ચોખ્ખું કહી દે ને, બાબાને દેખાતું હોત તો હું કા
હે મને તું એને અહીંયા પકડીને તો તું મને એને તું દે ને એને.
એ ચૂપ ભાઈ, તું ચૂપ રહી જા. બાપુ તમે શાંતિ રાખો. એ બચ્ચુ બાપાને હાથ પડ, ક્યાં પૂગ્યા ભજીયા?
હા, એ બચુ બાપાને ક્યાં ભજીયા બનાવે મચ્છરિયા મારા વાહ રે, અહીંયા આવા જગ્યાએ મને ભજીયા ખાવા કોઈ દે લાવતો નહીં હો, તું તને કહી દઉં
જલ્દી કરે ને કઈ.
તો એક તો બાબા તારે મત મફતના ભજીયા ખાવાને મસર કઈડે એને તું આ તું તને તો તારે.
છું. આંધળા, તને એને પકડતા આવડે કે નહીં? તું એને એકવાર મને પકડી લે તો લાકડી એવી મારું ને કરી મારી નાખો હું.
આ બાપુ બાપુ તમે રાયડું નાખો માં, જંગલનો એરિયો છે, અહીંયા જનાવર રખડતા હોય.
તો પછી તમારે મને એવી જગ્યાએ હુકાને લાવવા જાય તમને ખબર નથી પડતી. મને એક તો ભૂજે નહીં ને કે ખાવા જ આવી જાય તમારે કરવું હું
એ ચૂપ થાવ તો, ચૂપ થાવ તો, અવાજ આવે છે કઈ.
હું હવે.
હા, અવાજ આવ્યો, અવાજ આવ્યો. હાલ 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 હાલ. ક્યાં જાવ છો? આમ આમ ઊંધા ભાગો છો.
મને લેતો જા મને કઈ જાય તો મને હળકાતો નહીં જા.
આ બાજુ, આ બાજુ હાલો, હાલો હાલો હાલો.
મારી લુંગી તારે લુંગી ચડાવી લાવ.
<laughs> No, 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 no. <laughs>